કરજો. અને જેથી ખબર પડે કે માર્કેટમાં તૂટી ગયા ને આ પૈસો ભરવાય કશું નથી રહ્યું, તેથી ફોન ઉપાડવાના બંધ થઈ જાય. છતાંય મૂરખ આપણે જ છીએ ને કો. પછી આ આવીને કે ફલાણા ભાઈએ અમે ભેગો ધંધો કર્યો હતો, મારી સામું આ બનાવટ થઈ છે, દાદાને કહે કે ન્યાય લાવે. તો ધંધો કર્યો તેથી મન પૂછ્યું તું ભાઈ? અને જો ધંધો એટલો બધો હાલવાનો હોય તો એ બેંક પાસેથી 1% વ્યાજે પૈસા લઈ લે, આપણો ભાગ કોઈ ના રાખે. એ આપણા મુંડા કરવાના હતા એટલે ભાગ રાખ્યો હતો, આને કોઈ એવું જડતું નતું. સમજાય ને? અને કદાચ ભલે એ બનાવટ કરી ગયો, તમારી વૃત્તિ સારી હતી ને તમે સાચા ભાવથી આપ્યા હતા, તો 10 વરા 15 વરા 25 વરા ખમી જાઓ, બાકી તમારા પરસેવાનો પૈસો હોય છે, જો એના છોકરાને આપવા ના આવવું પડે, ભુવા પણી બંધ કરી દે. પણ તમે માગો તે નહીં. આ તમને એમ થાય કે આ કોઈ ઓળખતું ના, આ કોઈની ઓળખાણની જરૂર નથી. મોટી ઓળખાણ તમારી લાગી જશે ને તો 2 મહિનેથી આવું આવું કરતા હતા, આ જવાનું છે, આમ આવી નથી જવાતું. જતા હતા બીજે વચ્ચે બોર્ડ વાંચીને આનપા વળી ગયા, એવા બેઠા ગોતી નાખું કહો તો સમજાય? એટલે કઈક તમારી પરિસ્થિતિમાં ભાગ કરવાનો છે. કેટલા ટાઈમ આવશો, કેટલા મંગળવાર આયા, એ બધું એનું મહત્વનું નથી. ક્યારેય કોઈ કીધું ને, અને તમારે એવું નહીં વિચારો. આ ઘણા આવે, આ રાતનો જ કિસ્સો કહો, અમે જાણતાય નથી. હવે કોઈ એને રિક્ષા ચાલકે, નકર એમપી ના માણસો હતા, એને રિક્ષા ચાલકે કીધું કે ભાઈ આવી રીત કરો કે આવું વ્યસન છે, છૂટી જશે. એ બેનને એ મળ્યા, અમને એને કીધું કે આ 5મો મંગળવાર આયા, અમને 5 મંગળવારમાં, નકર અમે આ વાર ભરાવતાય નથી. એમને બોલેલા શબ્દો રાતે જે મારી હારે જાગતા થઈને ખબર હશે, એમને કીધું 5 મંગળવારમાં અમને કલ્પના નથી એટલું દાદાએ કરી નાખ્યું. લો, એટલે બધાનું થઈ જાય એવું જરૂરી નથી. કાં તો તમારા ભાવમાં કભાવ હોય છે, નકર મારો ઠાકર આ ઉંમરે આયા વગર રહે નહીં. અને બીજું મગજમાં ફિટ થઈ જાય એના માટે કે કોઈનું કશું જોતું નથી. હું તો કહું અહીં આવો ને તોય મોંઘી પ્રસાદી ભેટ સોગાત લઈને ક્યારેય ના આવતા. એ 5-25 રૂપિયાનો પ્રસાદ લઈને આવો છો ને, મારો ઠાકર એવું કહે છે કે 900 વરા ઉકળામાં પડ્યો રહ્યો, કોઈએ ખબર નથી લીધી, તોય મન કઈ નથી. તમારો ભાવ છે, કદાચ કિલો 2 કિલો પેંડા લઈને આવો તો એમાં ના નથી, પણ કદાચ એની ક્વોન્ટિટી ઘટાડીને 100 ગ્રામ કરી નાખજો અને બીજા 400 રૂપિયા બચે છે ને એ આડોશ પાડોશમાં કોઈ ગરીબ માણાના દીકરા દીકરી ભણે છે ને એની ફી ભરી દેજો. આ પ્રસાદ ઘરે આવવાની લઈને જરૂર નથી. સમજાય?
કે ઠાકર એવું જ કહે છે કે માણસ થઈને માણસના કામમાં આવો, મારે તમારા મદદની જરૂર નથી. નથી જરૂર એટલે ભાવાર્થ ઊંધો ના કરતા કે હું બધું જાણું જ છું, મારું કોણ હકવશે. તમારે પરિવારની સક્ષમતા હારી નથી તો 5 રૂપિયા ભાડાના નથી, આ તેલનો ડબ્બો લઈને ના આવતા. પહેલા પોતાના પરિવારનું વિચાર કરજો અને તમારો પરિવાર સક્ષમ થાય તો કોકને મુઠ્ઠી જાહેર આપી તો આપજો, નકર દાન કરવા ના નીકળી જતા, કારણ કે એ જતું રહે છે. તમને એવું હોય કે આ જગ્યામાં હું થોડુંક ખવડાવી દઉં, મારો બેડો પાર થઈ જાય, ના, એ અપેક્ષા લઈને ના ખવડાવતા, એ નહીં થાય. અને તમારા મનમાં એવું હોય છે કાલ મારું જે થાય મને ભગવાન આપે કે ના આપે કઈ નથી જોતું, પણ અત્યારે મારા ખિસ્સામાં 50 રૂપિયા પડ્યા છે એનું મારે ખવડાવી દેવું, તો એના ચોપડે નોંધ થઈ જઈ તો સાંજે 200 આપી દઈશ. પણ રોજ આ ના કરતા. આ અમુક ક્ષણ ક્ષણ અમુક પળ અમુક વાર જ હોય, રોજ ના હોય. પણ મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાય. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતા, પણ બધે બધાએ રખડીને જ આયા છે. સમજાય હે ને કે જ્યાં જવું, જો પોતાના આજુબાજુના ગામમાં આવી સેવા મળતી હોય ને આવું હોય તો અહીં લગીને ધક્કો ના ખાતા. સમજાય? હા, એટલે નોટિસ કરવાની, કોઈ 5 રૂપિયાની અપેક્ષા ના હોય. બીજા કરે છે અમને વાંધો નથી. છે કોઈ પાવતી લખવા વાળો છે? કોઈ એવું કીધું કે 1 વાગી ગયો હવે દાદાનું મંદિર બંધ, દર્શન કરવાના 200 રૂપિયા થશે છે? તો એને કેટલી આપણી ઉપર લાગણી છે. કોઈ સિસ્ટમ નહીં, કોઈ સમય પાબંદી નહીં. બીજા કદાચ સમયસર મંદિર બંધ કરી દે, મને એનો વિરોધ નથી, પણ એને એવું કીધું કે મારું મંદિર 24 કલાક ખુલ્લું રાખજો, કારણ કે કોણ કઈ મુસીબતમાં કેટલા વાગે આવશે એનો ટાઈમ નક્કી ના હોય. સમજાય ને? બીજા મંદિર બંધ થઈ જાય ત્યાં ભગવાન કામ નહીં કરે એવું નથી, પણ એ એવું જ કે માણસ થાકીને આવ્યો હોય અને કદાચ એની મારી કદાચ ખરાબ બપોરના ટાઈમે દ્રષ્ટિ એક થઈ જાય ને તો મારે 1000 કામ પડ્યા મૂકીને પેલું એ કરવા જવું પડે તો હું જઈશ. આ મંદિર એટલે 24 કલાક ખુલ્લું. થાક અમને લાગે, કોઈ પગારદાર નથી, કોઈ વોચમેન નથી, કોઈ ટ્રસ્ટ નથી, કોઈ માલિકી નથી. આ તમે ને હું બધા બેઠા ઘરે નાનો ને હું પ્રસંગ બધાએ કાઢ્યો હોય, કોઈ દીકરા દીકરીની હગાઈ કરી હોય, કોકે ભયું બહેનોના દીકરા દીકરી પરણાયા હોય, કઈ ના કર્યું હોય, કોકના છૂટાય કરાયા હોય, કંઈક તો કર્યું છે, કર્યું હે ને, તોય કેટલા વાંધા આવી જાય. આજ નાનો પ્રસંગ કરો, મિડલ ક્લાસ માણા હોય, ઘરે 200-300 જણાની બે લક્ઝરી જાન આવી હોય, તોય એના મા બાપને અઠવાડિયું અગાઉ ચિંતા હોય કે મારો પ્રસંગ ના બગડે. વૈસક નથી હોતી.
ઉછીનું પાછીનું કર્યું હોય, 1.5 મહિનેથી દોડતા હોય, છતાંય લગ્નમાં 5 બાટલીઓ આવી ગઈ હોય, દેકારો કર્યો હોય વરઘોડા, થાય છે કે નથી થતો? તો અહીંયા દાડો ઉગે ને રોજ 10 જાનું આવે છે અને 1000 બાટલીઓ આવે તોય કોઈ તોફાન નહીં. ગામમાં 5 હોય તોય જોજો આખું ગામ માથે લે. હજુ આ 8 લગીનમાં દારૂડિયાની કોઈ કમ્પ્લેન ના આવી. એટલે મને સમજણ એ ન પડતી કે નશામાં આવડા હશે કે નશા વગરના. કોઈ એ નથી કંદડા બંધ કરવા આયા, ગમે એવા રેડી હોય તો એ ઝાડવા હેઠળ હુતા હોય, છેલ્લે એમને લાવે કે આપણે કોઈ નડવું નથી. આય આઈને એટલું તો હુજે છે, વિચાર લો. અને છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. બીજું અમે કઈ ના કરીએ કઈ નહીં, આટલા પરિવાર તો શાંતિથી જીવશે. કાલની વાત કાલ. અને છતાંય કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે, તો આ ઠાકર બેઠો, ઠાકરના નામનો આજ લગીનમાં કોઈ વિચાર નથી આવ્યો 5 રૂપિયાનો ધંધો કરી લેવો. અને છતાંય તમને એવું થાય તો અત્યારે 10 જણા ઊભા થઈ જવા, રેડીમેડ આપીને અમે નીકળી જવા તૈયાર છે. આવે એને ખાલી જમાડજો, એક વરાનું સાધન સામગ્રી પડી છે, અમે આપીને જઈએ, આગળનું પછી તમે સંભાળજો. સમજાય ને? ગળે લાવી દે આપણને, નાકમાં ટોટા લબડતા હોય ને કે આશીર્વાદ આપી દો, કિડની જતી રહી. હવે મેં કીધું તું સારું હતું ત્યાં લગી 20-20 રૂપિયાની ઠેલીયું પીજો. તારે ઘરવાળા સમજાવતા હતા કે આ રહેવા દે, કારણ કે જીવનમાં મજા જ કરવાની. એટલે પેલી કહેવત છે ને એમ કે જે દીવ જતા હતા ને એને શિવ બાજુ લાવવા મને તકલીફ પડી ગઈ છે. પણ અમારી મહેનત રંગ લાવી છે. રોજ આટલું માણા, એટલે લોકોને સાચું શું ખોટું શું એની જ્ઞાન તો છે. અને હજુ એવું કહો 10 ઇન્કવાયરી કરાયેલો, ક્યાં એવો પુરાવો મળી જાય કે અમે કંઈક કમાવા બેઠા છીએ, તેથી જાહેરમાં ગોળી મારી દેવાની હોય. સમજાય કે અમને એક જ છે કે કંઈક ઈશ્વરીય શક્તિ જાગી છે, શું છે એ હું જાણું છું ને એ જાણે. તમને બધાને પુરાવાથી મતલબ નથી, અને તમારે તે મંદિરમાં કોણ બેઠો એને મતલબ ને કામથી મતલબ છે. જો કાલ ભગવાન એવું કહી દે ને કે હવે હું કોઈના કામ નહીં કરું, મારી પાસે કોઈ તાકાત નથી, તો આપણે ભગવાનને ભૂલી જઈએ. હા, એટલા લાલચુ છીએ આપણે, ઠીક કે નહીં? એમ વસ્તુ એવી છે કે જો અહીં આયા છો તો તમે આયા નથી, ક્યાંક ને ક્યાંક એની મરજી પાકી જાય છે. કોઈ ગુરુ મહારાજના, કોઈ મા બાપના આશીર્વાદ, કે કદાચ કોકની એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાયની જરૂર હતી અને તમારા ખીચામાં જે પડ્યું હતું એ રામ ભરોસે આપી દીધું ને, એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે ને તમે અહીં પહોંચ્યા. બાકી એમ બધાથી ન હવાતું.
આ રોડ ઉપર જઈને જોજો કેટલાય ભટકાઈને મરી ગયા. એ તો હમા નરતા એ પોકાડે, ઠાકરની મરજી હોય તો પોકાય, એમાં આવી જવાય. એટલે મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધામાં ના જાઓ, સમયનો અભાવ છે. અને છતાંય તમને એવું હોય, મનમાં કંઈક વ્યામ છે, અમને કોકનું કરેલું છે, તો દાદાને રાતને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં ફીટ કરી લેજો. અગરબત્તી તો દાદાની અગરબત્તીની કોઈ ભૂખ નથી. હું રોજ ન કરતો, તમને હું કામ કહું, પણ હું જાણી ગયો એ તમે નહીં જાણી. ઘણા કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ જ્યાં હતા અમને કીધું તું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાવી દીધું છે. કહે છે બેનું વધુ કે ભાઈઓ શું કે. ઘણા કે તમારે પછી તો અહીંયા કોક દાટી ગયું છે તમારી ભેણમાં. અમને આ ભેણ એટલે શું નથી ખબર, 8 મહિના મારી ખબર પડી ભેણમાં કંઈક છે દિવાલમાં, આવું કે તો શું શું કામ કરે એ કહું કે કદાચ કોકને ભ્રમ હોય, અમને આખા પરિવારને કંઈક ખવડાવી દીધું છે, કંઈક પેટમાં પડ્યું, તો આ જગ્યાનો પ્રસાદે પેટમાં જે છે ને એને હવાર પરોડીએ બહાર નીકળી જવું પડે. કદાચ કોક એમ કે તમારી જગ્યામાં કંઈક દટાણ છે, કંઈક હાલે છે, કંઈક મય નાખી દેલા છે, તો આ ભોમકા ઉપર તમે જે બેઠા છો ત્યાં દાદાએ કોક ચારણ માલધારીની લાજ રાખવા હાટું લોહી રેડ્યું છે, એ ભોમકા ઉપર તમે હું બેઠા છીએ. આ જગ્યાની ધૂળ તમારા કપડે ચોંટી જાય અને ઘરે જઈને કપડા બદલતા હોય, કાંકરી ઘરમાં વેરાઈ જાય, તો કદાચ 3 પેઢીની મેલાશ હોય તો એને હવારમાં હાલતું થઈ જવું પડે. પણ એ ભાવ કરીને આયા હોય તો. બાકી આ જગ્યામાંથી ધૂળની ઠેલીઓ ભરી દેશો તો એમ નહીં થાય, અજાણતા થયું હોય છે તો. આ તો અમે જ ગામમાં પુરાણ ના કરી દેવી બધી બાજુ અહીંથી માટી ખોતરી ખોતરી, એમ નથી થતું, એ તો અજાણતા થયું હોય. આ જે કઈ તમે જોવો છો ને એ 9 વરામર દાદાએ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના 5 પૈસા માંગતા નહીં. સમજાય? તો હું એમ કહું છું કે વગર માગ્યા એટલું બધું થાય તો લોકોના વૈણા વાળી વાળીને 21,000 ને 25,000 લેશે તો એમના પેટ તમને ભરાતા. અને ભગવાનના ઘરે એવું કોઈ બજાર નથી કે આય તમારી. એ તો નરસિંહ મહેતા હતા, હુંડી લખનિયા સાંભળ્યો વાંચતો હતો. હવે હું આ જમાનામાં હું બીજા અન્ય હશે એ એવા નથી હુંડી લખન ભગવાન વાંચી લે. આ તો તમે આ 11,000 આપો ને અહીંયા પાકી જાય એવી શું ગેરંટી? હા, પણ ક્ષણિકે વાર કાલ મારા પરિવારનું શું થશે એ એક સેકન્ડે વિચાર ના આવ્યો હોય. કાલે એ જીવે કે રેક ના રહે એ ઠાકરની મરજી. પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા ગયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો કે ના રહ્યો, સીધો દોડીને અહીંયા આવ્યો છું કે મનમાં 50% દાદાના દર્શન કરવા આવ્યા છે. 50 માણસને એવું થાય કે દાદાના તો દર્શન કરવા જ છે, પણ જો એમાં બાપુ જોવા મળી જાય તો વધુ મજા આવે.
આ અપેક્ષા લઈને આવ્યા છે. એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આવીને જતા રહ્યા છે એ એના ભાઈ, પણ હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે, હું સમયસર પહોંચી જાઉં ને એમનો સમય બગડે નહીં, એ કદાચ મને જોઈ લે ને એને રાહત થઈ જાય. અને કદાચ જે કઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે, એની માટે સીધો દોડીને આવ્યો હોય. અને એ સમય બચ્યા પછી 25 નામ એના લીધા છે, કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે, મને વૈકુંઠ મળે એ નહીં, કે આ આવવા વાળાનું ભલું થાય. અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો હોય ના સાંભળતો હોય એ બે નંબરની વાત, પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય, એ ઠાકરને એવું કહું, તારા સાનિધ્યમાં તારી સાક્ષી એ બોલવું છું કે એ જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય તો એને આપી દેજે, મારે કઈ નથી. હા, મને કોઈ અસર હવે નહીં થાય, સન્માન અપમાન કોઈ નહીં, સુખ દુઃખ કઈ જ નહીં. એ શરીરને તમે કહેશો તો એને ખબર પડશે કે આ સુખ ને આ દુઃખ. બાકી મનથી સુખી જ રહો ને, સમજાય ને? હા, અમુક વાર મારે આ કપડા નવા એટલે પહેરવા પડે. ઘણા એવાય આવતા હોય, બાપુના દરણમાં ઠેકાણા નથી તો આપણું શું ભલું થયું? આ નકર એવો કઈ છે નહીં, બધા જાત જાતના અહીં તો રંગબેરંગી આવતા હોય, બધા કોઈ પહેરવેશ જોવા આવતા હોય, કોઈ જગ્યામાં હું છે આવી પંચાયત કરવા આવતા હોય. કારણ કે લોકોને પોતાના કરતા બીજાની વધુ જાજી પંચાયતની હોય. જાજા પોતાના દુઃખથી નથી, બાજુવાળા સોફા લાયા એની ઉપાધિ આપણે થાય, આળા ચમના લાયા તો હશે કોક દીક તને બેહાડશે, હું કામ બળતરા કરી, સમજાય ને? એટલે વધુ સમય ના બગડે. પણ હરેકને કદાચ ટૂંક સમય આ જેને સતત 1.5-2 વર્ષથી આ બેઠક બંધ હતી, છતાં એને નોકરી ધંધો, અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો, પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એક વાર અમારા દાદાને સમર્પણથી એક પોતાના પરિવાર હારે આ સેવા આપવા આવ્યા. તો મને એટલું મનથી એવું થયું કે બધા આ સક્ષમ છે એવું જરૂરી નથી, બધાને 2 રૂપિયા રોજની પડી હોય, છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે તોય સેવા આપવા જવાનું, તો મારામાં કંઈક તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ 5 મહિના બેહી રહે, પણ પેલા મારે એમના સાંભળવા છે, સમજાય ને? એટલે એમનું પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એક દી આપીશ. પણ હું એમ કહું છું હું કરી શકું એ તમે કરી શકો. કદાચ ફરી વાર તમને ના આવડ્યું હોય તો હજુ ઓટલા ઉપર એવું જઈને કહી દેજો કે અમે દુનિયામાં ક્યાં ક્યાં ભટકી ગયા ને અમારી હારે હું થયું, તારાથી કઈ અજાણ્યું નથી, હવે ક્યાંય ભટકવું નથી, માર તોય તું ને તાર તોય તું. હવે જે કહે છે એ ઉપાધિનું બસકું આ ઓટલે મૂકીને જવી છે.
અને જો 25મો દાડો ના થાય ને મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. તો આ તો ઘરે જઈને કોકનો ફોન આવે, અમે આ ગુરુવાર ભરીએ, તમારે આવું, તો આપણે પાસે દોડીએ. એટલે પરમાત્મા બધે એક જ છે. પેલું કહે છે ને કે લોટ બધે હરખો જ હોય છે, પણ હવા રસોઈ બનાવવાવાળાની હાથની મીઠાશ અલગ હોય. ઘરે આપણે ગમે એવો મોંઘો લોટ લાવતા હોય, પણ જો બે દી મનનો ડખો હોય તો એ ખાવામાં એવું જ આવે. સમજાય ને? એમ વસ્તુ એવી છે, ક્યાંક ઊંધી જગ્યાએ આપણે રાંધવા આપી દીધું છે એટલે થોડાક દી ધુમાડાની ગંધ આવશે, પણ આ એ સુધારી દેશે, ભરોસો રાખો. સમજાય? એટલે હવે વધુ સમય નથી લેતો, પણ અગત્યની સૂચના એ આપું કે છેલ્લા 8-9 મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસીમિયા ગ્રસ્ત કેન્સર પીડિત માણસો છે કે જેને ગણતરીના દિવસે 8 દિવસે 15 દિવસે મહિનામાં વારંવાર બ્લડ ચડાવવું પડતું હોય, અને આ સંસ્થા રે એ વિનામૂલ્યે લોહી પૂરું પાડે છે. તો કદાચ આપણી શરીરની તાસીર સારી હોય, સક્ષમતા હોય અને આપણે કદાચ પૈસાનું કે અનાજનું દાન ના કરીએ કે, પણ જો આપણા 100 ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય તો આપણને ભગવાને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. પણ ક્યારે કે તમારી મનની ઉદારતા હોય તો. પછી એવું દોઢું ના બોલતા કે એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. અને આપો કે ના આપો, જો ગુજરાતના ગમે છેડે તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અમારો ટોલ ફ્રી નંબર છે, અડધી રાતે નંબર ડાયલ કરજો, 20 મિનિટમાં લોહી પૂરું હું અહીંયા પહોંચાડી દઈશ. આ લઈ લેવી તો જ કરવું એ નહીં, સેવા કરવી છે, લડવું છે, લડી જ લેવાનું છે. હથિયાર ભાંગી જાય તો ઢેકાળાવાળી કરવાની, બાકી પાછું પડવાનું નથી થતું. હા, એ તો ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે. સમજાય ને? હા, એમ. એટલે જો શરીરની તાસીર સારી હોય તો. અને બીજી એક ખાલી ગમતની વાત, વ્યસન મૂકવા કેટલા હે? હાથ ઊંચો કરજો. એ હમણાં ના આપતા 2-4 મહિના, કારણ કે આપણું લોહી કોક હારા માણસ ચડી જાય ને એ બંધાણી થઈ ગયો તો, એટલે બંધ થઈ જાય પછી આપજો. સમજાય ને? એમ મેં કીધું એમ કે આ પ્રસાદમાં એટલી તાકાત છે, આ ભૂમિકામાં એટલી. અને તમને વિશ્વાસ મારા પ્રવચન ઉપર ના હોય તો ઓટલા ઉપર 10 મિનિટ બેસી જુઓ અને એની સામું ટગર ટગર જોઈ લો કે શું ઉપાધિ છે. નાભીથી રોવાનું, આંખોથી નહીં. નાભી ખુલ્લી મૂકી દો કે જે પાપ છે મૂકી દીધું, કાલથી કોઈ નડવું નથી, હવે સારું જ કરવું છે. અને સારું કઈ ના થાય તો કઈ નહીં, ગામમાં મૂંગા મરજો, કોઈ નડવા ના જતા. આ મોટો ધર્મ. અને બેહો એના ઓટલે, અને જો તમારા એકે એક રૂવાડા બેઠા ના કરી દે ને તો અત્યારે ને અત્યારે મારે જોડી લઈને નીકળી જવાનું.
પણ એવી તાકાત તો એવી આંખોમાં આપણી ઉજાગર તો હોવી જોઈએ ને ભગવાનને. જો આ તો ઓટલો ચડે તો વિડીયો કોલ ચાલુ કરી દે, આખા ગ્રુપને કે લાઈનમાં જોડે જઈજો, હું અહીં પહોંચી ગયો, બાપુ આવા છે દાદા આવા, કે આ ગામની પિંજરણ કરવા આવ્યો છું ભાઈ. પેલા તું હખે દર્શન કર, પછી દુનિયાને બતાય. કરો છો ને આવું? ન કરતા? એટલે જાજા તો આપણે આપણા લખણે દુખી છે, ભગવાન દુખી નથી કરતો. વગર કારણે 10% દુખી છે, બાકી લખણના જ દુખી છે. પણ હું જેને હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી આ સાનિધ્ય ચાલે છે, અને હું તો એમ કહું છું, જે કંઈ આપણને લાયકાત આપી છે ને એ તાકાત, એ સંપત્તિ કોઈનું ભલું કરવામાં વાપરજો. જો ઠાકર એનું 2 વર્ષે બમણું ના આપે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. અને કઈ ના થાય તો કોઈને નીચું બતાવવાની કોશિશ ના કરો, મૂંગા પડ્યા રહે. સમજાય? હા. એટલે જેને હાથ આપ્યા હોય બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની, પાપ લાગે મને આપતા દેજો અને પુણ્ય થાય તમે લેતા દેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ નીચે હાથ કરજો કે ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ, પૂછવા જાઓ તો તમને કહે છે ને કુળદેવી તમારા આ નહીં આ છે, તમારા નિવેદ પકતા નથી, તમારા મઢમાં કોકનું મેલું ઘૂસી ગયું એ, આવું કહેશે કે નથી કહેતા? આ કે ના તો બોલો છેલ્લે. મને એમ થાય કાશ્મીરમાં બરફની દુકાન હોય એવું લાગે. આપણને આદત જ પડી જાય કે કદાચ આપણી ભગવતી કુળદેવીની સાચી માહિતી હોય કે ના હોય, પણ એ ક્યાંક હશે તો તમને આ મોકલ્યા છે. હા, છેતરી નાખતો હોય તમે ત્યાં 6 મહિના ટેલી કરી લેજો અને જાહેરમાં કોલર જાલીને પકડીને 2 ધોકા મારી લેવાના, જો કોઈના ખીચા કાપી લઉં તો. સમજાય ને? પણ જાણતા અજાણતા એને યાદ કરી કે ના કરી, આપણને સાચી માહિતી હોય કે ના હોય, કદાચ કોઈક વાઘવાળીને માનતું હોય, કોઈ મગરવાળીને માનતું હોય, કોઈ કદાચ ઉમિયાજીને માનતું હોય, કદાચ ભગવતી મેલડીને માનતું હોય, તો આ દાદાની સાક્ષી એ દાદાના સાનિધ્યમાં એક જ કહું કે જે કોઈ તમારી ભગવતી છે એને એમ જ કહું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને આ દુનિયાના બજારમાં ભૂલા ના પડી જાય, ક્યાંય ખોઈ ના જાય. તારું સ્મરણ કર્યું કે ના કર્યું, પણ આ દાદાની સાક્ષી એ તને યાદ કરાવું છું. અને 25 દાડા ના થાય સપને જઈને એવું કહેજે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું. આ કોક આપણા 2 રૂપિયા જોવાના લીધા હોય ને એને આપણી માતાજી હાથમાં આવે, મને આ ન સમજાતું. ઘરે નાળિયેર બાંધી દેજો. હવે એ નાળિયેર ટીંગાળવાથી આપણું દુઃખ જતું રહેતું હોય, આપણો ધંધો વ્યાપાર હાલતો હોય, તો નાળિયેર વેચવા વાળો આપણને 20-20 માં સોલીને હું કામ આપું? આખો કોથળો દુકાનની બહાર ના બાંધે, ઘરાકી હુકાય જ નહીં. એટલે નથી સમજાતું અમુક, સમજાય ને?
છતાંય આપણને હવા જ છે. રાતે 12 વાગ્યે પરફેક્ટ જવાનું, એ બહારના પ્લાનમાં ઉતરવાના ભૂતળા શમશાનમાં કહો. એટલે આ કઈ એ વખતે મને સમજાતું ને ઘડિયાળ હશે 12 વાગ્યાની ભૂતળા પાસે. એટલે ભૂત એ છે કે આપણે એ ન સમજાતું. સમજાય ને કે આ મનમાંથી અંધશ્રદ્ધા કાઢી નાખો. કદાચ કોઈ બીમારી જે કંઈ લઈને આયા પેલા ડોક્ટરની સલાહ સૂચન લો, પણ કંઈક કદાચ દેવનું હોય છે, દવા ને દુવા બે, અને કદાચ દેવનું હોય છે ને તમે જો અહીં પહોંચી ગયા છો તો એને બોલાયા છો, કાલથી કદાચ દવામાં ફેર પડી જાય, તમને લાગુ પડવાનું છે. આ મારો ભરોસો બોલે, પણ તમે એ મને અંધશ્રદ્ધામાં લઈ જાઓ. હાલી ના એક તો અહીં ટીંગા ટોળી કરીને લાવન, હાલ માથે હાથ મૂકી દો મટી જાય. તો જો મારા આશીર્વાદ લાગી જતા હોય તો હારી હારી હોસ્પિટલના જાપે બેહું, એમ્બ્યુલન્સમાં ઉતારો ને આશીર્વાદ આપું, ઘેર લઈ જાઓ. ઘણા આવીને કે છોકરા અત્યારે તો વેકેશન પડવા આવ્યું એટલે શાંતિ છે, નકર 6 મહિના એ જ હિચકારા હાલ્યા, આ ભણવામાં બહુ નથી, આને આશીર્વાદ આપી દો તો હું દઉં, હું નપાય શું કામ? એટલે જે થતું હોય એ થાય, સમજાય ને કે થાય. કંઈક મારી જોડીમાં પડ્યું હોય તો તમને મળે. હું આમ આમ કરવા માંડું છું, હું કોઈ સંત મહાત્મા થોડો છું, તમારી જેવો સાધારણ જ છું. ચમત્કારી હોય તો આ ગાડીઓ લઈને હું કામ રોડે દોડતો હોય, અહીંથી અલોપ થઈ જાઉં, જેના ઘરે પધરામણી અહીંયા જાગું, ઉમરામાં ઊભો થઉં, એટલે નથી થતું. હું કામ પરાણે ભગવાન બનાવી દો અમને, સમજાય ને? કદાચ તમને કંઈક અમારામાં એવું દેખાઈ ગયું તો એ મનમાં લુપ્ત રાખો. શું મનમાં પડ્યું છે એ તો ઠાકરને ખબર જ છે, કારણ કે હજુ મારા આધાર કાર્ડ નથી નીકળ્યા. 2 વર્ષ પછી આવે બાપુનો જોવો પડદા ફાય, તો તમે તમે કહો, હું નજર કહેતો આ એવો જ હશે. એટલે આ બધું એવું છે. વિશ્વાસ છે મનમાં રાખો, જીવો ત્યાં લગી નહીં તૂટવા દો, આ મારું વચન છે. પણ દુનિયા દોડે જગત માની એમ માનવું ને પગે લાગવું હોય તો ઘરે તમારી કુળદેવીને પેલા તમારા મા બાપને લાગજો, અને એ એક વારા લાગો પછી મન લાગવા આવજો. અને એ પગ ચાલીને તો નહીં, શેઠે ઊભા રહ્યા રહ્યા, કારણ કે હું કોઈ પૂજનીય નથી. આ તો ભગવાનની દયાથી થોડુંક હાલી ગયું. શું છે એ તો અમે બે જાણવી છીએ, તમને બધું કહેવાની જરૂર નથી. આજે એવા દાવા કરે કે મેં આમ કર્યું, એમ આમ કર્યું, ત્યાં કઈ હોય નહીં. પેલું કહે છે બગસરાનું ઘરેણું ગમે એટલું ચમકતું હોય, એ હોનાના વેપારીને ત્યાં મૂકવા જાઓ, ચમકને બધું હરખું જ હોય, ઘાટ નકશી બધું, પણ એની કિંમત ના ઉપજે. અને પેલું કહે છે ને કે હોનાની વીંટી ગમે એવી હોય, ટોયલેટના બાથરૂમમાં જઈને ગટરમાં જતી રહે ને કદાચ 20 વર્ષ પછી કોઈ કચરો વીણતો હોય ને એના હાથમાં આવે ને એ ધોઈને વેચવા જાય તો એ 55 હોય 55 જ આવે. સમજાય ને? એમ જે છે હોનું બની ગયા. કદાચ પરિસ્થિતિ નબળી છે, ઉકાળા પાસે પેલું કે એવરી કહેવત છે એમ કે ઉકાળા પાસે બેઠા હોય તો એ દુર્ગંધ જ આવે, આપણે ના લેવી હોય તોય.
અને કોઈક ભાઈબંધ હોય, પરફ્યુમની દુકાન હોય, ભલે આપણને સાટે કે ના સાટે, તો અંદર બે એટલે સુગંધ મફત જ આવે. એટલે ક્યાં બેહવું એ તમારે નક્કી કરવાનું. ભાઈબંધ ઉકાળા વાળો ગોતો કે અત્તરની દુકાન વાળો, એ બધે લાગુ પડે. ઘરે તે એમાં અત્તર ઘણી જાતના હોય, મગજમાં ખોટું ચડાઈ દે એ એક અત્તર જ છે. અવળા પાટે ચડાઈ દે કે ભલા માણસ ઝાપટને આપણે હું આપું છું ને, અત્યારે 2 મહિના આપે પોટલીને પૈસા, પછી પાકું બંધાણ થઈ જાય એટલે છૂટા મૂકી દે. એ ભાઈબંધ ના રાખતા, સમજાય ને? એટલે ફરીવાર આપણે જઈ રહી જશે, બાકી હાથ ઊંચા કરવાનું. બોલો કુળદેવી માતની, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.